હેલ્પિંગ હેન્ડ સંસ્થા દ્વારા એમની આઠમી બર્થડેનું અનોખું સેલિબ્રેશન. દરેક બ્લડ ડોનર છે એક સાચા હીરો. પોતાના સમાજલક્ષી કાર્યો માટે જાણીતા હેલ્પિંગ હેન્ડ્સ સંસ્થા અને શ્રીમતી રાખી શાહ દ્વારા સંસ્થાના આઠમી જન્મદિવસની એક બ્લડ ડોનેશન કેમ્પ દ્વારા અદ્ભુત સેલિબ્રેશન કરવામાં આવ્યું હતું. આ સંસ્થા દ્વારા એમનું પંદરમી બ્લડ ડોનેશન ડ્રાઈવ છે. સંસ્થાના સ્થાપક શ્રીમતી રાખી શાહે જણાવ્યું હતું કે, વર્ષોથી અમે પ્રથમા સંસ્થા સાથે મળીને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરીએ છીએ અને થેલેસેમિયાના દર્દીઓને અમારા સેવાઓ આપીએ છીએ. અમને ખુશી છે કે અમારા સાથે ઘણા સમાજ સેવા સંસ્થાઓ પણ આ મુહિમ માટે જોડાયા છે.
આદમી કો ક્યા દેગા, જો ભી દેગા ખુદા દેગા. ભગવાન જ બધાના પર મહેરબાની કરતો હોય છે, પણ રાખીબેન જેવા વ્યક્તિ અને એમનું ગ્રુપ જે ઉત્તમ કામ કરે છે એ ખરેખર સરાહનીય છે અને વધુ ને વધુ લોકોએ આ કામમાં જોડાવવું જોઈએ, કારણ કે લોહીના સંબંધો ઘટતા જાય છે, પણ લોહી આપવાથી સંબંધો વધી પણ શકે છે. All good wishes to Rakhiben and Helping Hand and happy birthday to Helping Hand.
આ ડોક્ટર ઋષિકેશ વેદ. અત્યારે હેલ્પિંગ હેન્ડ અને અમારું ગ્રુપ બ્લડ ડોનેશન કેમ્પ ચાલી રહ્યો છે. અંદર બધા બ્લડ આપી રહ્યા છે અને અત્યારે સવારથી આપણે કહીએ તો લગભગ વીસ થી ત્રીસ લોકો અત્યારે આવી ગયા છે અને અમે લોકો એક્સપેક્ટ કરીએ છીએ કે આજે હંડ્રેડ ઉપર તમને બોટલ આપવા માટે, બ્લડ આપવા માટે લોકો આવશે અને ડેફિનેટલી આવશે, because અમે લોકોએ બધાને કીધું છે, બધા એગ્રી થયા છે. જે મારી સાથે મારા કલીગ છે રાખીબેન, તો રાખીબેનની સાથે મળી અને અમે લોકો આ વર્ષોથી કરીએ છીએ અને આજે ઘણા બધા લોકોને કોન્ફિડન્ટ અમારા પર આવી ગયો છે. તો એક જ અપીલ છે કે મેક્સિમમ બ્લડ ડોનેટ કરવા માટે તમે બધા આવો અને અમે તમારી વેઇટ કરીએ છીએ. ત્રણ વાગ્યા સુધીનો ટાઈમ છે. Thank you.